Ahmedabadના Bopalમાં Rave Partyનો પર્દાફાશ થયો છે. બે ભારતીય સહિત 20 NRI party કરતા હતા, ઝડપાઈ ગયા છે. શીલજ પાસે આવેલા ઝેફાયર ફાર્મ પર રેવ પાર્ટી કરી હતી.
ફાર્મહાઉસમાંથી રેવ પાર્ટી ઝડપાઈ ત્યાં હું પહોંચ્યો અને ત્યાંના દ્રશ્યો, એ રાતની પાર્ટી અને એ વહેલી સવારે અને બપોરે અહીંયા એ હાજર લોકો, એ યુવક, એ યુવતી એ પણ અહીંયા જે છે મળી આવ્યા છે. એ મિત્ર એ તેનો અહીંયા લેવા આવ્યો, તેની સાથે આપણે વાત કરી અને તેના સિવાય અહીંયા જે જોઈ શકાય છે એ યુવતીઓ એ અહીંયા ભાગતી દેખાય છે. એ તૈયાર થઈને આવેલી આ યુવતીઓ અને યુવકોએ પોતાના મોઢા છુપાવ્યા અને તે બાદ આ કારમાં બેસીને તેઓ અહીંયાથી ચાલતી પકડી રહ્યા છે. તેની સાથે વાત કરીશું. What's your name, friend? Hello, hello. આ જોઈ શકાય છે બધા પોતાનું મોઢું જે છે એ છુપાવી રહ્યા છે. એનો મતલબ એ છે કે એ લોકો પણ પાર્ટીમાં હોઈ શકે છે અને એ લોકો પણ નશામાં હોઈ શકે છે, પણ તેનો એ ખુલાસો નથી કરી રહ્યા. What's your friend? What's your name, man? And where are you from? આ જોઈ શકાય છે આ GJ 15 CH 2124 નંબરની આ કાર મીડિયાને જોઈને તેઓ ચાલુ. આગળ જોઈ શકાય છે ડ્રાઈવર યુવક જે છે એ સિગરેટ જે છે એ પી રહ્યો છે અને સિગરેટ પીતાની સાથે તેનું આયોજન. અને અહીંયા જોઈ શકાય છે કયા પ્રકારે એને ગાડી ભગાવી છે. પાછળનો દરવાજો ખુલ્લો, જ્યાં પાછળ 5થી 6 યુવતીઓ બેઠી છે આફ્રિકન, અને આગળ 3 જેટલા યુવકો એ ચાલુ કારમાં એ દરવાજો ખુલ્લા હોવાની સાથે એ અહીંયા ભાગ્યા છે. પોલીસે કાર્યવાહી કરી છે, પરંતુ મીડિયામાં એમના ચહેરા ન આવે એ એમણે પ્રયત્ન કર્યો, પણ મીડિયાએ પ્રયાસ કર્યો, Zee 24 કલાકે પ્રયાસ કર્યો કે તેમના ચહેરા બતાવી શકાય, પણ તેઓ અહીંયા સીધી ભાગતી પકડી છે અને ચાલતી પકડી છે અને એ દ્રશ્યો અહીંયા લાઈવ આપને બતાવ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
હાલ તો અત્યારે એ થઈ રહ્યો છે કે Zee 24 કલાકની ટીમ ગ્રાઉન્ડ પર પહોંચી ગઈ છે કે જ્યાં રેવ પાર્ટી થઈ હતી, પણ પોલીસ ક્યાં છે? પોલીસની કાર્યવાહી પર મોટા સવાલ થઈ રહ્યા છે. તહેવારનો આ સમય છે અને આ NRI જે પણ લોકો છે તે રેવ પાર્ટી કરી રહ્યા છે. આપણા ગાંધીનું આ ગુજરાત છે અને ત્યાં દારૂ પાર્ટી થઈ રહી છે. મોટો સવાલ ઉઠી રહ્યો છે. અનેક જગ્યાએ આ રીતે જે દારૂ પાર્ટી થઈ હોય છે ત્યાં પોલીસ પહોંચી જતી હોય છે, તો આ જગ્યાએ પોલીસ કેમ ન પહોંચી? આપ જુઓ કે જ્યાં મોઢું છુપાવી આફ્રિકન યુવતીઓ ભાગી રહી છે, મીડિયાને જોઈને ભાગી રહી છે. રેવ પાર્ટીમાં આવી હતી આ આફ્રિકન યુવતીઓ. આફ્રિકન યુવતીઓ શું કરી રહી હતી, રેવ પાર્ટીમાં શું શું ચાલી રહ્યું હતું તે પણ એક મોટો સવાલ છે. જાણકારી એવી પણ મળી છે કે તેમાં બે ભારતીયો પણ હતા. ત્યારે હવે પોલીસ આગળ કેવી કાર્યવાહી કરશે તે એક મોટો સવાલ છે. આપ જુઓ કે મીડિયાથી હવે ભાગવું પડ્યું છે.
રાત્રે પાર્ટી કરી અને સવારે મીડિયાથી મોઢું છુપાવવું પડ્યું છે. આ એ જ યુવકો છે કે જેણે રાત્રે રેવ પાર્ટી કરી છે. અમદાવાદમાં રેવ પાર્ટી થતી હોય તેના દ્રશ્યો સ્પષ્ટ જોઈ શકાય છે કે મીડિયાથી આ આફ્રિકન યુવતીઓ ભાગી છે. આ એ જ ગ્રાઉન્ડ છે કે જ્યાં ગઈકાલે રાત્રે પાર્ટી થઈ હતી. અમારા સંવાદદાતા દર્શલ ત્યાં પહોંચ્યા. દર્શલે સવાલ કર્યો, શું નામ છે તમારું? પણ કંઈ પણ કહેવાથી આ યુવતીઓ ઇનકાર કરી રહી છે. એક્સક્લુઝિવ Zee 24 Kalak આપને દ્રશ્યો બતાવી રહ્યું છે. ગ્રાઉન્ડ પર Zee 24 Kalak પહોંચી ગયું, પણ પોલીસ ક્યાં છે? પોલીસની કામગીરી પણ મોટા સવાલ ઉઠી રહ્યા છે. તહેવારનો સમય છે, સુરક્ષાને લઈને સવાલ ઉઠી રહ્યા છે કે રેવ પાર્ટી ચાલી રહી હતી. તો સ્થળ પરથી સંવાદદાતા દર્શલ જોડાયેલા છે. દર્શલ, Zee 24 કલાકની ટીમ ગ્રાઉન્ડ પર પહોંચી ગઈ છે. અમે જોયું આપે સવાલ કર્યા, પણ આ યુવતીઓ છે ગઈકાલે રાત્રે પાર્ટી કરી અને હવે Zee 24 કલાકના સવાલોથી ભાગી રહી છે. પોલીસ ક્યાં છે?
જી, પોલીસે ચોક્કસથી કાર્યવાહી કરી છે, પરંતુ જે રેવ પાર્ટીનું આખું આયોજન થયું તેના કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે દારૂબંધીની જ્યારે વાત હોય તેની વચ્ચે આ દારૂ આવ્યો ક્યાંથી, એ પાર્ટીનું આયોજન કર્યું ક્યાંથી, એ આયોજકોનો આ વિચાર આવ્યો ક્યાંથી અને સાથે એ આયોજકો કોણ અને આ આફ્રિકનો નાગરિકોને આ આઈડિયા આપ્યો ક્યાંથી, આ તમામ સવાલો અને આ ડીજે પાર્ટીનું આખું આ આયોજન, આ રેવ પાર્ટીનું આખું આયોજન અને એના પુરાવા આ જે ફાયર ફાર્મ હાઉસ જે Bopal શીલજ વિસ્તારમાં આવેલું છે ત્યાં ખુલ્લા ખેતરોની ફરતે વચ્ચે આવેલું આ ફાર્મ કે જ્યાં આ પ્રકારની પાર્ટી હોય તો લોકોને ખ્યાલ ના આવે એ આશય સાથે કદાચ આ પાર્ટી રાખી હોઈ શકે છે. પરંતુ જે પ્રકારે એ પાર્ટીના આયોજનના જે પોસ્ટર, એ ટિકિટ એ વાયરલ થઈ, એ માહિતી પોલીસને મળી અને પોલીસે દરોડા પાડ્યા, રેડ કરી અને તેના પુરાવા એ જોઈ શકાય છે. હજુ પણ આ ગ્લાસો એ ભરેલા છે. એ જે હાલતમાં જ્યારે રેડ કરવામાં આવી હતી ત્યારે જે લોકો ઝડપાયા અને જે પરિસ્થિતિ ત્યાંની હતી એ જ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. એ ટેબલના દ્રશ્ય આપને બતાવ્યા અને સામે આ સ્પીકર, આ ડીજે, એ ઇન્સ્ટ્રુમેન્ટ, કારણ કે ડીજેને પણ અહીંયા બોલાવવામાં આવ્યા હતા. એ ડીજે પાર્ટી પણ હતી, એ ડીજે નાઇટ પણ હતી, એ રોક નાઇટ, એ હોટ નાઇટ, એ ડાન્સ નાઇટ, એ ડ્રિંક નાઇટ, એનું આયોજન અને એ આયોજન વચ્ચે પોલીસે વિક્ષેપ પાડ્યો અને આ વિદેશી નાગરિકોને દારૂની મહેફિલ મારતા ઝડપી પાડ્યા. બે ભારતીય નાગરિકો પણ ઝડપાયા છે અને વિદેશી નાગરિકો પણ ઝડપાયા છે, જે આફ્રિકન નાગરિકો છે. અને સાથે જે જગ્યા ઉપર હું પહોંચ્યો ત્યાં આ પ્રકારે ટીન, બોટલ, ગ્લાસ સાથે બીજા પુરાવા જે છે એ પણ મળી આવ્યા છે. હુક્કા બાર ચાલતું હોય એ હુક્કાના પુરાવા પણ જે છે, એ દારૂની, એ નશાની બોટલો છે એ પણ અહીંયા મળી આવી છે. એ નોનવેજ પાર્ટી એ પણ અહીંયા ચાલતી હતી, એના પણ પુરાવા અહીંયા મળી આવ્યા છે. એ પુરાવા એ જ બતાવે છે કે અહીંયા સુનિયોજિત પાર્ટીનું આયોજન જે છે એ કરવામાં આવ્યું હતું અને તેનો પર્દાફાશ, એનો ખુલાસો જે છે અહીંયા કરવામાં આવ્યો છે. અને આ દારૂની બોટલ એ પણ જોઈ શકાય છે. અને જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે બહાર જ એક રેડ કલરની જે 15 નંબરની કાર જે છે તેની અંદર એક આફ્રિકન નાગરિક, એક યુવક અને યુવતી એ બેઠા હતા. તેની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, તેને વધુ વાત ન કરી, પરંતુ એ એના મિત્રને લેવા આવ્યો છે એ જણાવ્યું હતું. અને જે બાદ હું અંદર આવ્યો, ત્યાં અંદર પણ કેટલાક આફ્રિકન નાગરિકો હતા, યુવક યુવતીઓ હતા અને એ સ્વિમિંગ પુલ પણ જોઈ શકાય છે. એ સ્વિમિંગ પુલ સાથે, એ રેસ્ટ રૂમ સાથે, એ ફાર્મ હાઉસની આ પાર્ટી, મોટી પાર્ટી, સુનિયોજિત પાર્ટી જેનો પર્દાફાશ થયો છે. અને આ જે રૂમ એની અંદર પણ આપને અહીંયા બતાવીશ, જે રૂમમાં હું જ્યારે આવ્યો ત્યારે આફ્રિકન નાગરિકો અંદર પુરાઈને બેઠા હતા. એ અહીંયા જોઈ શકાય છે આ જગ્યા, એ ફાર્મ હાઉસ અને એની અંદર આ ગ્લાસો એ પણ જોઈ શકાય છે. એટલે કે સવારે પણ અહીંયા પાર્ટી ચાલતી હોઈ શકે છે. એટલે જે લોકો પકડાયા છે કદાચ એ ઓછા પકડાયા છે એવું પણ કહી શકાય છે, કારણ કે જો તમામ લોકો દારૂના નશામાં હોય તો આ લોકો પણ કેમ બાકી રહ્યા એ પણ સવાલ થાય. અને આ આયોજકોની વાત છે, એ આયોજક કોણ એ પણ અહીંયા એક સવાલ થાય. અને અહીંયા અંદરના દ્રશ્યો પણ અહીંયા આપણે બતાવ્યું છે. આ ગાદલા ગોદરા, આ કેટલ, એની સાથેનું આ આખું ફાર્મ હાઉસ, જે સુવિધાસભર ફાર્મ હાઉસ છે તે જગ્યા ઉપર આ આયોજન જે છે એ કરવામાં આવ્યું હતું. અને ત્યાં પોલીસે વિક્ષેપ પાડ્યો, દરોડા પાડ્યા અને તમામ લોકોને ઝડપી પાડ્યા. અહીંયા જ્યારે એ હાજર લોકો હતા તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો શરૂઆતમાં એનું મોઢે છુપાવ્યા અને પછી એનો મિત્ર જ્યારે એક લેવા આવ્યો ત્યારે દરવાજો ખુલે છે અને એક બાદ એક એ તમામ યુવક યુવતી પોતાનું મોઢું કાળા કલરના કપડાથી અહીંયા ઢાંકીને ભાગે છે. એ કપડું પણ એ લોકો એ જ અંદાજથી લાવ્યા હશે કે મીડિયામાં એમનો ચહેરો ના આવે, એ આફ્રિકન નાગરિકના પરિવાર કે સ્વજનોને ખ્યાલ ના આવે. એ અહીંયા આખું પ્લાનિંગ જે છે એ પણ જોવા મળ્યું છે અને એ બેગ, એ વસ્તુઓ હજુ પણ અહીંયા છે. એટલે જો પોલીસ ખરેખર હજુ પણ વધારે અહીંયા તપાસ કરે, પૂછપરછ કરે તો બીજા નાગરિકો પણ આમાં ધરપકડ થઈ શકે છે. અને સાથે આ દારૂની પાર્ટી, એ નશો, એ દારૂની બોટલો ક્યાંથી આવી તે પણ એક મોટો સવાલ છે. એ જાણવું, ત્યાં પણ કાર્યવાહી કરવી એ પણ જરૂરી છે, જેથી કરીને એક યોગ્ય કાર્યવાહી થઈ શકે. કારણ કે આ પ્રકારની પાર્ટી નવું વર્ષ થતાની સાથે જ આ પ્રથમ રેવ પાર્ટી જે છે એ પણ અમદાવાદમાં, એ પણ ગુજરાતમાં, જ્યાં દારૂબંધીની વાત થાય ત્યાંથી ઝડપાય ત્યારે અનેક સવાલો ઊભા થાય કે આખરે પોલીસ કાર્યવાહી, પોલીસ શું કરી રહી છે? કાર્યવાહી ચોક્કસથી છે, પરંતુ આ નશો આવ્યો ક્યાંથી એ સવાલ છે, એ નશાના સોદાગરો કોણ છે એ સવાલ છે અને એની સામે શું કાર્યવાહી એ સવાલ છે. અને ખાસ કરીને આ ડીજે પાર્ટીનું આયોજન, એ ડાન્સ પાર્ટીનું આયોજન, તો એ લોકો સામે શું કાર્યવાહી થશે એ પણ સવાલ છે. એ લોકોએ પણ ક્યાંક ડ્રિંક કર્યું હોઈ શકે છે, એ પોલીસ તપાસ કરશે, પોલીસ તપાસનો વિષય છે. પણ આ પ્રકારે રેવ પાર્ટી ઝડપાવી નવા વર્ષની શરૂઆત સાથે, એ પણ અમદાવાદમાં, એ મોટી બાબત છે અને એ મોટી બાબતની સામે પોલીસે કાર્યવાહી ચોક્કસથી કરી છે, પરંતુ તેની સામે અનેક સવાલો અને તેની સામે હવે શું આગળ થાય છે એ જોવાનો વિષય બની રહેશે. મિત્તલ.
બિલકુલ બિલકુલ દર્શન, અને આપ જ્યાં ઉપસ્થિત છો તે જગ્યાના કોઈ માલિક કે એ કોઈ છે ખરા, અથવા એ લોકો તરફથી કંઈ કહેવામાં આવ્યું હોય સંચાલક તરફથી? અને મોટો સવાલ એ પણ છે કે જથ્થો ત્યાં સુધી પહોંચી ગયો, ત્યાં સુધી કાનો કાન કોઈને ખબર ના પડી, દારૂ પહોંચી ગયો, સામાન પહોંચી ગયો અને આખી રાત આ પાર્ટી ચાલી.
મિત્તલ, મેં એ જ વાત કરી કે જે આયોજન આખું થયું એ સુનિયોજિત આયોજન, એટલે કે ગુપ્ત રાય આયોજન હોઈ શકે છે, પરંતુ ગુપ્ત રાય એટલા માટે ન કહી શકાય કારણ કે એના પોસ્ટર, એના ફોટો અને એ ટિકિટો એ પણ રાખવામાં આવી હતી. એટલે કે એક ઇન્વાઇટેડ આ પાર્ટી કહી શકાય, એમાં એ NRI નાગરિકોને બોલાવવામાં આવ્યા. પરંતુ સૌથી મોટો સવાલ એ દારૂ એ અહીંયા આવ્યો ક્યાંથી એ સવાલ છે. જો પોલીસ પેટ્રોલિંગ કરતી હોય, એ ચેકિંગ કરતી હોય તો એ ચેકિંગ થયું કેમ નહીં એ પણ સવાલ છે. કારણ કે જે એસપી રિંગ રોડ છે ત્યાં પોલીસ પોઈન્ટો પણ આપેલા છે અને ત્યાં જો ચેકિંગ થતું હોય તો એ દારૂ અહીંયા આવ્યો જ ના હોત. એ ખરેખર થયું છે કે કેમ એ જાણવાનો વિષય છે, એ તપાસનો વિષય છે અને એ બાબતે પોલીસ શું કરે છે એ પણ જોવાનું રહેશે. પરંતુ આ જે આ રેવ પાર્ટી પકડાઈ છે તેના પુરાવા, એ રેવ પાર્ટીનું આયોજન એ આપને બતાવી રહ્યો છું. હું જ્યારે સવારે આવ્યો ત્યારે આયોજકોમાં કોઈ ન હતું. આયોજક મુખ્ય કોણ છે એ હજુ ચોક્કસ માહિતી સામે નથી આવી, પરંતુ અલગ અલગ માહિતીઓ મળી રહી છે, પરંતુ એની પુષ્ટિ ન કરી શકાય. એ પોલીસ જણાવશે કે આખરે આયોજન કરતા કોણ છે, પણ એ આયોજન કરતાને આ વિચાર ક્યાંથી આવ્યો એ પણ સવાલ છે. અને સાથે એક આયોજન એ પ્રકારનું કે ખેતરો, બોપલ શીલજ વિસ્તાર કે જે આજુબાજુમાં નકરા ખેતરો જ આવેલા છે તેની વચ્ચેનું આ ફાર્મ હાઉસ, એટલે જો અહીંયા પાર્ટી થાય તો આસપાસમાં કોઈને ખ્યાલ ન આવે એ એક ગ્રંથિ સાથે એક આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ એ ભાંડો ફૂટ્યો, એ પોલીસ કાર્યવાહી થઈ અને પોલીસ કાર્યવાહીમાં એ બે ભારતીયો સાથે એ 20 NRI નાગરિકો જે છે એ ઝડપાયા છે. હવે એ બે ભારતીયોમાં એ આયોજક પણ હોઈ શકે છે અથવા તો બીજા કોઈ વ્યક્તિ પણ હોઈ શકે છે, એ પોલીસ ખુલાસો કરશે, એ પોલીસ માહિતી આપશે. પરંતુ અહીંયા એ સ્વિમિંગ પુલ સાથેના એ ફાર્મ હાઉસની અંદર એ ડાન્સ પાર્ટી, એ રેવ પાર્ટી, એ ડીજે પાર્ટી, એનું આયોજન જ્યાં તમામ વ્યવસ્થા એ પાણીથી લઈને પીવાથી લઈને ખાવા સુધીની વ્યવસ્થા એ આયોજકે કરી આપી. એનો મતલબ એ છે કે આ દારૂબંધીના સીધા ધજાગરા ઉડ્યા છે અને ત્યાં આ વિદેશી નાગરિકો રેવ પાર્ટી કરતા રંગે હાથ ઝડપાઈ ચૂક્યા છે અને પોલીસે સીધી કાર્યવાહી કરી છે. પરંતુ ઠોસ કાર્યવાહી અને આ પ્રકારના આયોજન ન થાય તે બાબતની કાર્યવાહીમાં આગળ શું તે સવાલ છે. મિત્તલ.
દર્શલ, એક મોટો સવાલ એ પણ છે કે પોલીસે 20 લોકોને ઝડપ્યા, પોલીસે કાર્યવાહી કરી છે, પણ આપે જે રીતે બતાવ્યું અને અમુક યુવતીઓ મોઢું છુપાવીને ભાગી રહી છે, અમુક જે યુવકો જઈ રહ્યા છે, તો તે લોકોને કેમ ઝડપવામાં ન આવ્યા? તે તો સ્થળ પર જ હતા.
મિત્તલ, કદાચ એવું બની શકે છે જે લોકો અહીંયા ઝડપાયા છે તે લોકોનું ચેકિંગ થયું હોય બ્રેથ એનાલાઇઝર એનાથી, જેમાં એ લોકો નશામાં હોય એવી પરિસ્થિતિ, એવા પુરાવા એ બ્રેથ એનાલાઇઝરમાં એ ડિટેક્ટ થયું હોય, એ લોકોને પકડીને કાર્યવાહી કરવામાં આવી હોય એવું પણ બની શકે છે. અથવા તો આ લોકો ત્યાં હાજર હોય, રાત્રે આસપાસમાં ક્યાંક ભાગી ગયા હોય અને પછી અહીંયા આવ્યા હોય એ પણ હોઈ શકે છે. અથવા તો જે લોકો જ્યારે હું આવ્યો અને એ ભાગતા દેખાયા એ લોકો સવારે પણ આવ્યા હોઈ શકે છે. પોતાના મિત્રો પકડાયા છે, પોલીસે ધરપકડ કરી છે, આવી પ્રકારની રેવ પાર્ટી ઝડપાઈ છે એ માહિતી મળતા એ મિત્રોની ખબર કાઢવા માટે આવેલા લોકો પણ હોઈ શકે છે. પરંતુ જે લોકો અહીંયાથી ભાગતા જે દેખાયા એ તૈયાર થયેલા હતા, એ કોસ્ચ્યુમ સાથેના લોકો હતા, એ પાર્ટી ડ્રેસ સાથેના લોકો હતા. એનો મતલબ એ છે કે પાર્ટીમાં પણ હાજર હોઈ શકે છે, પણ એ જો પાર્ટીમાં હાજર હોય તો એમને પકડવામાં કેમ ના આવ્યા એ મોટો પ્રશ્ન છે. એટલે કે ક્યાંક પોલીસે અહીંયા શું અધૂરી કામગીરી કરી છે તે પણ અહીંયા સવાલ છે. અને આ પુરાવા, એ દારૂની બોટલ, આ પ્રકારે લગભગ અહીંયા મેં જે પ્રકારે જોયું લગભગ 2 થી 3 બોટલો આ મળી આવી છે, અનેક ટીન છે, અનેક બોટલો છે, ખાવાની સામગ્રી, એ રાંધવા કરવાની સામગ્રી, એ તમામ વસ્તુ મળી આવી છે. અને તેની સામે પોલીસની કાર્યવાહી એ પૂરી થઈ છે કે કેમ, પૂર્ણ કાર્યવાહી હતી કે કેમ એ પણ સવાલ છે. કારણ કે જો આ આફ્રિકન નાગરિક જે ભાગ્યા એ અહીંયા હાજર હતા તો તેમને કેમ ન પકડ્યા એ મોટો સવાલ, અને કેમ તેઓ સવાર સુધી અહીંયા હાજર હતા અને પોલીસ કેમ અહીંયા સવાર સુધી ન રહી?
બિલકુલ બિલકુલ દર્શલ જી
કદાચ જો પોલીસને એવો અંદાજ હોય કે આ જે પકડાયા છે.
જી બિલકુલ બિલકુલ દર્શલ, આપ જોડાયેલા રહેશો, સતત અમને અપડેટ આપતા રહો. તો આ મોટો સવાલ છે કે પોલીસે બાકીના લોકોને કેમ છોડ્યા, પોલીસે બાકીના લોકોની કેમ અટકાયત ન કરી, બાકીના વિદેશી નાગરિકો પોલીસને કેમ ન દેખાયા? અમારા કેમેરામાં તમે તે લોકોને જોયા જે યુવતીઓ ભાગી રહી છે, દરવાજો બંધ કરી અને છુપાયા હતા આ વિદેશી નાગરિકો. પોલીસે દરવાજો ખોલવાનો પ્રયાસ પણ કેમ ન કર્યો? અને મોટો સવાલ તો એ છે કે જ્યારે આવી મોટી ઘટના બને ત્યારે પોલીસ કોઈ પણ કર્મચારી ત્યાં રહેવું જોઈએ, ત્યાં પણ કોઈ પોલીસના કર્મચારી નથી દેખાયા. Zee 24 કલાકની ટીમ પહોંચી અને યુવતીઓ ત્યારે ભાગતી નજરે પડી. ત્યારે મોટો સવાલ એ છે કે પોલીસ કેમ ત્યાં ના રહી અથવા તો આ લોકોને કેમ છોડી દીધા, કેમ પકડ્યા નહીં? જુઓ આપ દ્રશ્યો કે જ્યાં યુવક અને યુવતીઓ ભાગતી નજરે પડી છે, મોઢું છુપાવી અને ભાગી રહી છે. ત્યારે પોલીસની કાર્યવાહી પર સવાલ એટલા માટે થાય છે કે આ લોકોને કેમ છોડ્યા અને કેમ કોઈ નક્કર પગલા હજી સુધી નથી લીધા. 12 વાગી ગયા, રાતની આ કાર્યવાહી થઈ રહી છે તો આ લોકો કેમ છુપાઈને ભાગી રહ્યા છે? શું પોલીસની આંખમાં આ લોકો નહીં આવ્યા હોય અથવા કાર્યવાહીમાં આ લોકોને કેમ નથી ઝડપ્યા, તે એક મોટો સવાલ છે. અત્યારે દર્શલ જોડાયેલા છે. દર્શલ, મોટો સવાલ તો એ જ થાય છે કે પોલીસે કાર્યવાહી કરી છે તો પછી આ યુવક અને યુવતીઓ જે ભાગી રહ્યા છે મોઢું છુપાવીને તે પોલીસની આંખમાં કેમ ન દેખાયા?
મિત્તલ, જે પ્રકારે કાર્યવાહી થઈ, પોલીસે ક્યાંક અહીંયા એ બંદોબસ્ત અથવા તો એક બે પોલીસ કર્મચારીઓ રાખવાની જરૂર હતી એ એટલા માટે લાગી રહ્યું છે, કારણ કે જ્યારે હું આવ્યો ત્યારે યુવક યુવતીઓ અહીંયા હતા, એ રૂમમાં હતા, એ સ્થળ ઉપર હતા અને ટેબલ ઉપર બેઠા પણ હતા. જો પોલીસને આ એક ખ્યાલ હોત, એક અંદાજ હોત કે રાત્રે આ પાર્ટી ઝડપાઈ છે તો સવારે એના મિત્રો પણ આવી શકે અથવા તો એ પાર્ટી વખતે જે ભાગેલા લોકો હોય એ પણ આવી શકે છે, એ જો અંદાજ સાથે અહીંયા જો પોલીસ કર્મચારી રાખ્યા હોત તો 100% સવારે, અત્યારે હાલ જ્યારે હું હાજર હતો જ્યારે એ લોકો ભાગ્યા, એ યુવક યુવતીઓ, એ આફ્રિકન નાગરિકો ભાગ્યા, એ 100% ઝડપાયા હોત અને જો એમની તપાસ થઈ હોત તો ખરેખર એ લોકો પણ ક્યાંક નશામાં હોય એ પણ સ્પષ્ટ થઈ જાત. એ તપાસની અંદરની વાત છે. પણ જે પ્રકારે આ તમામ પાર્ટી પકડાઈ, આ રેવ પાર્ટી પકડાઈ, એના પુરાવા અહીંયા મળી આવ્યા છે. એ યુવક યુવતીઓ પાસે જ્યારે હું ગયો ત્યારે મને પણ એ દુર્ગંધ, એ નશાની, એ દારૂની દુર્ગંધ મને ખુદ આવતી હતી, કારણ કે જ્યારે પણ કોઈ નશામાં વ્યક્તિ હોય તો પહેલી એના દુર્ગંધથી તેની ઓળખ થાય અને દુર્ગંધથી ન પકડાય તો એ બ્રેથ એનાલાઇઝર એનાથી તપાસ કરીને એમાં ડિટેક્ટ થાય કે નશામાં છે કે નહીં. એટલે એ મને પણ અંદાજ આવ્યો કે એ લોકો પીધેલા હતા અને જો એ હોય તો એ લોકો રાત્રે અહીંયા હાજર હતા અને જો હાજર હતા તો રાત્રે કેમ ના ઝડપાયા એ પણ મોટો પ્રશ્ન છે. અને રાતની પાર્ટીનું આયોજન તો બંદોબસ્ત અહીંયા કેમ ન રખાયો એ પણ અહીંયા એક પ્રશ્ન છે, કારણ કે કોઈ પણ અહીંયા આયોજક કોઈ મળ્યા નથી. સામે જોઈ શકાય છે એ અહીંયા જે રખરખાવ જે કરતા હોય છે જે ફાર્મ હાઉસનો, એની આ એક ઝોપડી છે, ત્યાં પણ કોઈ મળી ના આવ્યું, એટલે એ પણ વ્યક્તિ અહીંયા નથી. એટલે એને પણ કદાચ ખ્યાલ હશે કે કદાચ પોલીસ આવે એને પણ પકડીને લઈ જાય તો એ માટે પણ અહીંયા ન હોઈ શકે, એવું પણ બની શકે. પણ એ આયોજક સામે, એ રેવ પાર્ટીના આયોજક હોય કે પછી આ ફાર્મ હાઉસના જે કરતા ધરતા હોય તેની સામે શું કાર્યવાહી એ પણ અહીંયા મોટો પ્રશ્ન છે. અને અહીંયા પણ જોઈશું કે શું છે, દરવાજો ખુલ્લો છે કે બંધ. અહીંયા જોઈ શકાય છે આ દરવાજો બંધ છે, એટલે અહીંયા જે રખેવાળ જે છે એ પણ ક્યાંક ભાગી ચૂક્યો છે, એની સામે કાર્યવાહી ન થાય એટલે, કારણ કે જે પાર્ટી પકડાઈ છે એમાં હાજર તમામ લોકો સામે એ કાર્યવાહી થતી હોય છે. એ એમાં સહભાગી થવાની વાત હોય કે પછી એને ખબર છે કે પાર્ટીનું આયોજન છે એ દારૂના નશાનું આયોજન છે તો એને પોલીસને જાણ કેમ ન કરી, એ કલમ હેઠળ પણ, એ ગુના હેઠળ પણ તેની સામે કાર્યવાહી થઈ શકે છે. એ બાબતે આગળ શું થાય છે એ પણ જોવાનો વિષય બની રહેશે. એટલે કે આવા અનેક સવાલો છે, પણ તેની સામે ચોક્કસ પોલીસે કાર્યવાહી કરી છે, પરંતુ હજુ પણ ક્યાંક આ કાર્યવાહી અધૂરી લાગી રહી છે અને એ અધૂરી કાર્યવાહી સામે પૂર્ણ કાર્યવાહી ક્યારે થશે અને જે લોકો ભાગ્યા છે, જે ગાડી આપણે બતાવી લાલ કલરની, એનો નંબર પ્લેટ પણ આપણે બતાવ્યો. એ નંબર પ્લેટ ઉપરથી એ પોલીસ કાર્યવાહી થાય છે કે કેમ, એ યુવક યુવતીઓને પોલીસ શોધીને એ દારૂના નશાની તપાસ કરે છે કે કેમ, એ જોવાનું રહેશે. પરંતુ હાલ આ નવા વર્ષની શરૂઆત થતાની સાથે આ રેવ પાર્ટી, વિદેશી નાગરિકોની રેવ પાર્ટી, દારૂ party, dance party, DJ party એ ઝડપાઈ છે અને તેની સામે પોલીસે આ કાર્યવાહી કરીને એ વિદેશી નાગરિકોની ધરપકડ કરી છે. અને હવે સવાલ એ છે કે બીજા લોકો સામે કાર્યવાહી ક્યારે, એ લોકો ક્યારે ઝડપાશે અને જે રીતે એ લોકો ભાગ્યા છે, મીડિયાને એ ટક્કર મારવાનો પ્રયાસ, એ ગાડીથી ટક્કર મારવાનો પ્રયાસ પણ કર્યો છે, એ બાબતે આગળ શું થાય છે એ પણ જોવાનું બની રહેશે.
બિલકુલ
મિત્તલ.
બિલકુલ બિલકુલ દર્શલ, આપ જોડાયેલા રહેજો, સતત અપડેટ આપતા રહેજો. ત્યારે બીજી તરફના અમે આપણે દ્રશ્ય બતાવીએ કે જ્યાં અલગ અલગ બ્રાન્ડનો દારૂ છે, વિદેશી દારૂ છે તે રાખવામાં આવ્યો છે, તે ઝડપાયેલો છે, તે રાખવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનની બહારના દ્રશ્યો છે અને પોલીસ પણ હવે માહિતી વધુ આપશે આ ઘટનાને લઈને. ત્યારે જુઓ, રાત્રે મોટી અમદાવાદ અને કોઈને કાનો કાન ખબર પણ ન પડી. પોલીસે 20 લોકોને ઝડપી લીધા, પરંતુ તેમાંથી ક્યાંક અમુક છુપાયેલા સ્થળ પર જ જોવા મળ્યા. ત્યારે આપ જુઓ કે યુવતીઓ અને યુવકો મોઢું છુપાવીને ભાગતા નજરે પડ્યા અમારા કેમેરામાં. અને બીજી તરફ પોલીસે હાલ દારૂની બોટલ ગોઠવીને રાખી છે. આ જે બોટલો છે કે જેથી પાર્ટી થવાની હતી, જે પીવાના હતા અને જેથી મજા કરવાના હતા આ યુવક અને યુવતીઓ, પરંતુ પોલીસે હાલ તે તમામ દારૂ ઝડપી લીધો છે. પોલીસે કાર્યવાહી કરી છે તેમાં કોઈ બેમત નથી, પરંતુ એક બે કર્મચારી તે સ્થળ પર પણ રાખવા જોઈતા હતા. આપ જુઓ, યુવતીઓ મોઢું છુપાવી અને ભાગી રહી છે. Zee 24 કલાકના કેમેરાથી બચી અને આ યુવક અને યુવતીઓ જઈ રહ્યા છે. ત્યારે અનેક મોટા સવાલ પણ થઈ રહ્યા છે. થોડીક જ વારમાં પોલીસ તરફથી પણ આપણને માહિતી મળશે કે આખરે હતું શું. ત્યારે સ્થળ પરથી એટલે પોલીસ સ્ટેશન પરથી અમારી સાથે સંવાદદાતા ગૌરવ જોડાયેલા છે. ગૌરવ, એક મોટો સવાલ એ છે કે પોલીસે 20 લોકોને પકડી લીધા, જેમાં અમુક NRI છે, બે ભારતીયો છે, પરંતુ એમાંથી બે ચાર છુપાયેલા હતા સ્થળ પર, એ પોલીસને કદાચ ન દેખાયા અને Zee 24 કલાકના કેમેરામાં એ લોકો ઝડપાઈ ગયા છે. એટલે મોટો સવાલ એ છે કે પોલીસે તે લોકો સામે કેમ કાર્યવાહી ન કરી?
જી, વાત કરીએ તો પ્રાથમિક જે માહિતી મળે છે તે પ્રમાણે જે સિલસ ખાતેનું ફાર્મ હતું તે મિલન પટેલ નામના વ્યક્તિનું છે અને જોન નામના વ્યક્તિ દ્વારા આ આખી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પાસ આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે. તે પાસ થકી લોકોને ઇન્વાઇટ કરવામાં આવ્યો હતો. પોલીસે ગઈકાલે જે કાર્યવાહી કરી તેમાં 20એક લોકોની અટકાયત કરી હતી, જેમાં 15એક લોકો દારૂ પીધેલા જણાયા હતા અને તેમને મેડિકલ ચેકઅપ માટે લઈ ગયા છે. તેમને દારૂનું સેવન કર્યું તો જે વ્યક્તિ જોન હતો એ વ્યક્તિએ આ પાર્ટીનું આયોજન કર્યું હતું. એ જોન આ દારૂ ક્યાંથી લાવ્યો, કોના સંપર્કથી લાવ્યો, કેટલી રકમના પાસ હતા, કઈ રીતે લોકો સાથે તેને સંપર્ક કર્યો તે અંગેની તપાસ ચાલી રહી છે. અને જે રીતે પાસ ઉપર છાપણી કરવામાં આવી છે તે પ્રમાણે રૂપિયા 700થી માંડીને 15,000 રૂપિયા સુધીનો એક પાસ વેચવામાં આવતો હતો, જેમાં પાસ પ્રમાણે અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ તે લોકોને પીરસવામાં આવ્યો હતો. ન માત્ર વિદેશી દારૂ પરંતુ તેની સાથે તમે હુક્કા પણ અહીંયા જોઈ શકો છો. લગભગ 10થી વધારે હુક્કા પણ કબજે લેવામાં આવે છે, જેમાં અલગ અલગ ફ્લેવરના હુક્કા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. એટલે કહી શકાય કે જે લોકો આ પાર્ટીમાં જોડાયા હતા તેમના માટે નશા માટેની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂ ઉપરાંત હુક્કાની ફ્લેવર ઉપરાંત બિયર રાખવામાં આવી હતી, જે મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સૌથી મહત્વની વાત છે કે જે પણ કોઈ લોકોની અટકાયત કરવામાં આવી છે તે તમામે તમામ લોકો વિદેશી હોવાનું માલુમ પડ્યું છે, જેમાં 2 ભારતીય છે. જે પકડાયા છે તેમાંથી 6 યુવતી હોવાની વાત સામે આવી રહી છે અને જે લોકો પકડાયા છે તેમાંથી કેટલાક વિદ્યાર્થીઓ તો કેટલાક અલગ અલગ પ્રોફેશન સાથે સંકળાયેલા છે. મહત્વની વાત છે કે આવા તહેવારના સમયે આ પાર્ટીનું આયોજનનું આઈડિયા કોનો હતો, જોને કઈ રીતે લોકોનો સંપર્ક કર્યો, દારૂ ક્યાંથી લેવામાં આવ્યો, તે અંગેની તલસ્પર્શી તપાસ પોલીસે હાથ ધરી છે. સૌથી મહત્વની વાત એ પણ સામે આવી છે કે ગુજરાત એ દારૂબંધી ધરાવતું સ્ટેટ છે, તેમાં જાહેરમાં આવું આમંત્રણ કઈ રીતે આપવામાં આવ્યું, કારણ કે જે પાસ છપાયા છે તો ક્યાંક મેન્યુઅલી અથવા તો સોશિયલ મીડિયા મારફતે લોકો સુધી પહોંચ્યા છે. તો જે લોકોએ દારૂનું સેવન કર્યું છે તેમની પાસેથી એ તપાસ કરવામાં આવશે કે ભાઈ તમને પાસ કોને એને કઈ રીતે આપ્યા અને તમે કેટલો ખર્ચો કર્યો હતો. તો જે વ્યક્તિએ આ આખી પાર્ટીનું આયોજન કર્યું હતું તેના પાછળનો હેતુ પૈસા કમાવા સિવાય બીજો કયો કોઈ હોઈ શકે અને તે વ્યક્તિ આટલો નશાનું દ્રવ્ય એટલે કે જે દારૂનો આટલો જથ્થો છે તે ક્યાંથી લાવ્યો તે અંગેની પોલીસે હાલ તપાસ હાથ ધરેલી છે. જી
બિલકુલ ગૌરવ, એક સવાલ એ પણ થાય છે કે પોલીસ તરફથી જો કોઈ માહિતી આપવામાં આવી હોય કે આ યુવકો કોણ હતા અને કઈ રીતે સમગ્ર પ્લાનિંગ થયું હતું, પ્રેસ કોન્ફરન્સ ક્યારે કરવામાં આવી શકે છે?
જી, લગભગ 12:30 વાગ્યાના સુમારે જે પણ કોઈ આરોપીઓને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવાયા છે તેમને મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે. આ ત્યારબાદ લગભગ 1 વાગ્યાના સુમારે અમદાવાદ જિલ્લા પોલીસ અધિક્ષક છે કે તેઓ આ સમગ્ર ઘટના અંગે પ્રેસ બ્રીફિંગ કરશે. એક મહત્વના તે પણ છે કે જે પણ વિદેશી લોકો પકડાયા છે તેમાં સીધી રીતે ભારતીય વિદેશ મંત્રાલય અને જે તે દેશના વિદેશ મંત્રાલયો પણ એકબીજાનો સંપર્ક કરશે, કારણ કે વિદેશી નાગરિકો છે તેમાં પ્રકારે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવી તે અંગે પણ કેટલાક લો નક્કી થયેલા છે, તેની આધારે કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે આખી ઘટના એ ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કર્યું છે, કારણ કે ગુજરાત એ ડ્રાય સ્ટેટ છે, દારૂબંધીવાળું સ્ટેટ છે અને આવા સ્ટેટમાં આવી મોટી પાર્ટીનું આયોજન કરવું એ ખૂબ જ કાયદો અને વ્યવસ્થાનો ભંગ કરતો હોય તેવું દર્શાવે છે. એટલે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવું પોલીસ દ્વારા હાલ લાગી રહેલું છે. જી.
બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ. તો પોલીસ હાલ કાર્યવાહી કરી રહી છે, આપણને પ્રેસ કોન્ફરન્સ દ્વારા પણ વધુ જાણકારી મળશે, પણ અનેક સવાલ થઈ રહ્યા છે કારણ કે દારૂ પાર્ટી ઝડપાઈ છે તેને લઈને પણ હાલ Zee 24 Kalak સતત આપને અપડેટ આપી રહ્યું છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો, આપ જોતા રહો Zee 24 Kalak.